ભુજના ટાઉન હોલ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ તેમજ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલ ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆત વંદે માતરમ ગાન તેમજ દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલે સ્નેહમિલન કાર્યક્રમને સંબોધન કર્યું હતું. તેમણે સૌ કચ્છીજનોને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રજાના પ્રશ્નો માટે રસ્તાઓ પર આંદોલન કરી ન્યાય મળે ત્યાં સુધી કાર્યકરોને લડત આપવા આહવાન કર્યું હતું. ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પોતાના ભાષણમાં નર્મદાના નીરરૂપે કોંગ્રેસ પક્ષને ચાબખા માર્યા, પણ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર વખતેના કેસો સુપ્રીમ કોર્ટમાં આજ દિન સુધી ચાલે છે, જેનો કોઈ પણ નિર્ણય કેન્દ્રમાં ભાજપની સરકાર હોવા છતાં પણ આવ્યો નથી. નર્મદાના દરવાજા અંગે વાત કરી પણ તે માત્ર વરસાદી સિઝન દરમિયાન વધુ પાણીનો સંગ્રહ કરી શકાય તે માટેનો જ ઉદ્દેશ્ય છે. સ્નેહમિલન કાર્યક્રમમાં આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે જ બે હજાર સત્યાવીસના જીતવાના લક્ષ્યની સાથે કાર્યકરો પ્રજાના પ્રશ્નો માટે લડત તેમજ બૂથ લેવલ પર કામગીરી કરવા અનુરોધ કર્યો હતો.
બે હજાર બ્યાસીનું આપણું નૂતન વર્ષના નવા વર્ષનું સ્નેહ મિલન અમે અહીંયા રાખવામાં આવ્યું છે જિલ્લા મથકે ભુજ. અને ખાસ કરીને અમે આમ તો દરેક જિલ્લા પંચાયતની બેઠક દીઠ પણ અમે સ્નેહ મિલનો કરવાના છીએ, પરંતુ આજે શરૂઆત આપણે ભુજ મધ્યથી કરવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે કચ્છના પ્રાણ પ્રશ્નો છે, મૂંઝવતા પ્રાણ પ્રશ્નો છે, જેમાં મુખ્ય ખેતી ખેડૂતોને કે ખેતીમાં અત્યારે ખૂબ નુકસાન થયું છે અતિવૃષ્ટિ, ભારે વરસાદને કારણે, ત્યારે આ સરકાર એને યોગ્ય સહાય નથી કરતી, યોગ્ય મદદરૂપ નથી બનતા. એની વાત લઈને આજે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માધ્યમથી સોમનાથથી કરીને દ્વારકા સુધી અગિયાર જિલ્લાઓની ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આ જુદા જુદા જિલ્લાઓમાં જઈ અને અમારી મુખ્ય માંગણી રહેશે કે ખેડૂતોના લેણા માફ કરો. અત્યારે ખેડૂતો દેવામાં ડૂબેલા છે, લેણામાં ડૂબેલા છે, તો એક વખત ખેડૂતોને રાહત આપવા માટે થઈ અને ખેડૂતોના લેણા માફ કરવામાં આવે એવી માંગણી લઈને અમે તમામ જિલ્લાઓમાં જવાના છીએ. સમગ્ર કચ્છમાં પણ અમે જવાના છીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જ્યારે ટૂંક સમયમાં આવી રહી છે ત્યારે સંગઠન વધારે મજબૂત થાય, ગ્રાસરૂટ સુધી સંગઠનને મજબૂત કરી અને આવનારી સ્થાનિક ચૂંટણીઓ, સ્વરાજની ચૂંટણીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓમાં અમે મજબૂતાઈથી લડીશું અને આવનારી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં કોંગ્રેસ સત્તા ઉપર આવે એના માટે થઈને અમે કામ કરીશું.
ભુજ મધ્યે કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ નવા વર્ષની સૌપ્રથમ તો સર્વ કચ્છી ભાઈઓ બહેનોને નવા વર્ષની, ગુજરાતી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું વર્ષ આપણા સૌ માટે સારું રહે, આરોગ્ય અને ખૂબ સ્વસ્થ આરોગ્ય અને તંદુરસ્ત અને સમૃદ્ધિ આવે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું અને બધાને આ નવું વર્ષ શુભ મંગલમય રહે એ બાબતે શુભકામનાઓ આપું છું. જે અમારા કોંગ્રેસ પરિવારનું સ્નેહ મિલન કાર્યક્રમ છે અને એની સાથે સાથે આવનાર સમયમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે, એટલે અમે કોંગ્રેસ પક્ષને આજે એવો નિર્ધાર કરશું કે દમખમથી અને મજબૂતીથી લડશું અને કચ્છની જનતાને કનડગત જે પ્રશ્નો છે, જે હેરાની થાય છે, મુશ્કેલીઓ છે, એના નિરાકરણ માટે સરકારના કાન આંબળીશું અને સરકારને જાગૃત કરવાનું કાર્ય કરશું, લોકોને જાગૃત કરવાનું કાર્ય કરશું અને તમામ પ્રશ્નોનું નિરાકરણ આવે એ માટે મજબૂત લડત ચલાવીશું. એ જ આજના અમારા સ્નેહ મિલન કાર્યક્રમે અને આવનારા સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અમે ઝળહળતી મજબૂતીથી, જંગી બહુમતીથી જીતીશું.